Hello friends, આજે હું બનાવીશ મગનું શાક અને ભાત. તો મગનું શાક હું અલગ રીતે બનાવીશ. મગનું શાક હું છાશમાં બનાવીશ. લગભગ તો બધાના ઘરે મગનું શાક બનતું જ હોય છે, પણ હું છાશમાં આજે મગનું શાક બનાવીશ. તો તેના માટે મેં સામગ્રી લીધી છે. એક વાટકી મગ લીધા છે, 2થી 3 નંગ કાંદા લીધા છે, તે બારીક સમારી લીધા છે. 2 ટમેટાં લીધા છે, તેને પણ બારીક સમારી લીધા છે. રાઈ જીરું લીધું છે, એક તમાલપત્ર લીધું છે. બધી હાફ હાફ ચમચી જીરું, હળદર, મીઠું અને લાલ પાવડર લીધો છે. કઢી પત્તા લીધા છે, મરચી ખાંડીને લઈ લીધી છે, આદુ લસણની પેસ્ટ લઈ લીધી છે અને બાફવા માટે પાણી લીધું છે અને થોડીક હિંગ લીધી છે. તો આપણે પહેલાં સૌપ્રથમ ગેસ ચાલુ કરી કુકર મૂકી દઈશું, તેમાં પાણી એડ કરી દઈશું. આપણે મગ બફાવા મૂકી દેવાના છે. 2 ગ્લાસ આપણે પાણી એડ કરીશું. પાણી ગરમ થાય એટલે આપણે મગને ધોઈને તેમાં એડ કરી દઈશું. હવે મગ ધોઈને લઈ લીધા છે તે એડ કરી દઈશું પાણીમાં. ત્યારબાદ નમક એડ કરીશું. જે આપણે કાંદા બારીક રીતે સમાર્યા છે તેને પણ આપણે બાફવામાં એડ કરી દઈશું, એટલે તેનો રસો આપણો સરસ બનશે ઘાટો. થોડાક વઘાર માટે રાખીશું. બરાબર મિક્સ કરી લેશું. કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું. 4થી 5 વિસલ કરી લઈશું. તો આપણે મગનો વઘાર કરી લઈશું. ગેસ પર કઢાઈ મૂકી દઈશું. તેલ એડ કરીશું 3 ચમચ. તેલ ગરમ થાય એટલે પછી તેમાં રાઈ જીરું એડ કરી દઈશું. તેલ ગરમ થઈ ગયું છે, હવે રાઈ જીરું એડ કરીશું, હિંગ એડ કરીશું. કઢી પત્તા લીધા છે ધોઈને, આદુ લસણની પેસ્ટ અને મરચી.
બરાબર મિક્સ કરી લઈશું. કાંદા લીધા છે તે એડ કરી દઈશું. ટમાટર લીધા છે તે એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. ઢાંકણ ઢાંકીને 2 મિનિટ સુધી પકવવા દઈશું. ઢાંકણ ખોલીને જોઈ લઈશું. મિક્સ કરી લઈશું બરાબર. તો સરસ રીતે બધું ચડી ગયું છે. ત્યારબાદ જે મસાલા લીધા હતા તે એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. ઢાંકણ બંધ કરી દઈશું 2 મિનિટ સુધી. તો હવે આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈશું. તો સરસ રીતે બધું ચડી ગયું છે. મગ પણ સરસ રીતે બધા બફાઈ ગયા છે. તો હવે આપણે ગ્રેવીમાં એડ કરી દઈશું મગને. બરાબર મિક્સ કરી લઈશું. થોડુંક ઉકળે ત્યારબાદ આપણે છાશ લીધી છે તે એડ કરી દઈશું. તો હવે ઉકળવા માંડ્યું છે. હવે એક વાટકી છાશ લીધી છે તે એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. મગનું શાક આપણે રસાવાળું રાખવાનું છે, કારણ કે આપણે ભાત સાથે ખાવાનું છે એટલે. હવે છાશ નાખી છે એટલે થોડીક વાર ઉકળવા દઈશું.
હવે ઢાંકણ ઢાંકીને ઉકળવા દઈશું. તો છાશ આપણી ઉકળી ગઈ છે અને થોડોક આપણે જે આ મહાલક્ષ્મી મસાલો છે તે થોડોક એડ કરી દઈશું ઉપરથી. વધારે નથી નાખવાનો, થોડોક જ નાખવાનો છે. બરાબર મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણું મગનું શાક. તો હવે આપણે વઘારિયા ભાત બનાવી લઈશું, જે મગ સાથે ખવાશે. તો ગેસ ચાલુ કરી દઈશું, કુકર મૂકી દઈશું, એક ચમચ તેલ એડ કરી દઈશું, થોડીક રાઈ એડ કરી દઈશું. તો રાઈ ફૂટી ગઈ છે, તો એટલા કાંદા લીધા છે અને કઢી પત્તા લીધા છે તે એડ કરી દઈશું. અડધી ચમચ હળદર એડ કરી દઈશું, અડધી ચમચ નમક એડ કરી દઈશું, થોડુંક ધાણા પાવડર એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ જે ચોખા લીધા છે ધોઈને તે એડ કરી દઈશું. મેં 2 વાટકી ચોખા લીધા છે. બરાબર મિક્સ કરી દઈશું. પાણી એડ કરી દઈશું, 2 ગ્લાસ એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી દઈશું. તો કુકરનું ઢાંકણ આપણે બંધ કરી દઈશું. 2થી 3 વિસલ પાડી દઈશું. તો તૈયાર છે આપણા મગ ભાત. તો આવી જ નવી નવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.